નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટી બોલીને કેવી ફરી જાય છે એના તમને તો અનુભવો થઈ ગયા હશે, પણ આપણે જાતિગત જનગણના સંદર્ભે એની ભૂમિકા શું હતી અને આજે શું છે એની વાત કરવાના છીએ. તમને ખ્યાલ છે કે માન્ય વડાપ્રધાન, ત્રીજી વારના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન થવ થવ થઈ રહ્યા હતા ત્યારે જે ઘોષણાઓ કરતા હતા, અમે હવે સત્તામાં આવવાના છીએ, બાંગ્લાદેશી ઘૂસણખોરો ખડિયા પોટલા બાંધીને તૈયાર રહે, અમે સત્તામાં આવતાની સાથે જ બધાને પાછા ધકેલી દઈશું. કેટલાને પાછા ધકેલ્યા? બે કરોડ બાંગ્લાદેશી ઘૂસણખોરો, હિન્દુ અને મુસ્લિમ, એ ભારતમાં વસે છે એવું અટલ બિહારી વાજપેયીના વખતમાં જે સરકાર હતી, કેન્દ્ર સરકાર, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી, એણે પણ સંસદમાં આંકડાઓ મૂક્યા હતા અને એ પહેલા કોંગ્રેસના નેતૃત્વવાળી સરકારે પણ દોઢ પોણા બે કરોડ નો આંકડો મૂક્યો હતો. નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા એના પછી દસ વર્ષ વીતી ગયા, એમણે થોડાક હજાર બાંગ્લાદેશી ઘૂસણખોરોને પાછા ધકેલ્યા અને એમાંય પાછા જે અહીંયા રહેતા હતા એ નહીં, એ તો ત્યાં સરહદ ઉપરથી ભારતમાં ઘૂસવાની કોશિશ કરનારાઓને પાછા ધકેલ્યા, એ આંકડાઓ છે. વાતોના વડા કરવા એ તો એમને બહુ ફાવે છે. તમારે અત્યારે નરેન્દ્ર મોદીની બે હજાર તેરની લોક તેરની લોકસભા માટેની જે ચૂંટણી હતી, આમ તો બે હજાર ચૌદમાં મેમાં, પણ બે હજાર તેરથી એમણે ભાષણો ઠોકવાના શરૂ કર્યા અને એ ભાષણો અત્યારે તમારે સાંભળવા જોઈએ. વિદેશમાંથી કાળા નાણાં અમે પાછા લાવીશું, ભારતના પાઈ પાઈ લઈ આવીશું. તમે સાંભળ્યા હશે. ઉપરથી સ્વિસ બેંકમાં ભારતીય કાળા નાણાંનું પ્રમાણ નરેન્દ્ર મોદીના સમયમાં વધતું ચાલ્યું છે. સ્વિસ બેંકો એ ભારતને જણાવે છે કે કેટલી રકમ એમના ત્યાં ભારતીયોની જમા થાય છે અને નરેન્દ્ર મોદી હવે એના વિશે બોલતા નથી.
અમારે વાત આજે સીમિત રાખવી છે કાસ્ટ બેઝ સેન્સસ પર, જાતિગત જનગણના પર. અમારી પાસે અમે જે થંબનેલમાં જે તસવીર મૂકી છે નરેન્દ્ર મોદી અને સુષ્મા સ્વરાજની, આમ તો નરેન્દ્ર મોદી કાં તો ભાગ્યશાળી કહેવાય કાં કંઈક બીજું જે કહેવાય, કે એમનાથી જે સિનિયર હતા અથવા વડાપ્રધાન પદના દાવેદાર હતા એ કાં તો પાણીમાં બેસી ગયા અને કાં છે ને ઈશ્વરને પ્યારા થઈ ગયા. એમાંના એક એટલે સુષ્મા સ્વરાજ વિદેશ મંત્રી હતા, એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટર, પણ મોદી વિદેશ મંત્રાલય સંભાળતા હોય એ રીતે પોતે જ વિદેશ યાત્રાએ જાય, સાથે વિદેશ મંત્રી ન હોય. સુષ્મા સ્વરાજ હતા ત્યાં સુધી. અત્યારના જે સનદી અધિકારીમાંથી, ફોરેન સર્વિસના અધિકારીમાંથી જે મંત્રી બન્યા છે ગુજરાતના રાજ્યસભાના સભ્ય જયશંકર, એ એમની સાથે જરૂર હોય છે લૂણ ખખડાવવા માટે, કારણ કે અધિકારીઓને આદત હોય છે કે સાહેબનો જે આદેશ હોય એ પ્રમાણે આપણે નિવેદન કરવા અથવા વર્તવું. અને વિદેશ નીતિની બાબતમાં આપણે છે ને નિષ્ફળ નીવડ્યા છીએ એ એટલી જ હકીકત છે, કારણ કે ભારતની આજુબાજુના બધા જ દેશો એ ચીનના પ્રભાવ તળે છે, એ કોઈ નકારી શકે એમ નથી. અને નરેન્દ્ર મોદી ચીનનું નામ લેવા માટે તૈયાર નથી. ભારતીય સરહદોમાં ભારતીય જમીન ચીને ગપચાવી છે, ત્યારે એમની પાર્ટીવાળા બાસઠના યુદ્ધમાં આટલી જમીન ગુમાવી છે ભારતે, એની યાદ દેવડાવશે. ભાઈ, તમે અત્યારની વાત કરો ને, અને તમારા ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો કહે છે, નેતાઓ કહે છે, એ તો સાંભળો, પણ બુદ્ધિને ગીરવે મૂકીને માત્ર મોદીની ચરણવંદના કરવી અને સત્યને માટેનો તર્ક છોડી દેવો એ ઘણા બધા અંધભક્તોની એ પ્રવૃત્તિ છે. આજકાલ અંધભક્તો બાંગ્લાદેશ ચાલ્યા જાઓ ઘણાને કહે છે. પેલા બેન શેખ હસીના અહીંયા આવ્યા છે, એ પણ ત્યાંના તાનાશાહ જ હતા અને ત્યાંના હિન્દુઓની ચિંતા કરે છે.
બે હજાર દસમાં સંસદમાં ચર્ચા થઈ. એ વખતે ડોક્ટર મનમોહન સિંહના નેતૃત્વવાળી કોંગ્રેસની સરકાર હતી, યુપીએની સરકાર હતી, અને એ વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ભૂમિકા બહુ સ્પષ્ટ હતી, જે આજે પણ છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જાતિગત જનગણનાના સંદર્ભમાં વિરોધ કરે છે, કારણ કે એને એમ લાગે છે કે જાતિગત જનગણના જો થાય તો હિન્દુઓમાં વિભાજનો ઊભા થાય. પણ નરેન્દ્ર મોદીની ઓબીસીમાં જે જસ્ટિસ રોહિણી કમિશન નિમીને જે કોટા વિધિન કોટા કરવાની આખી નીતિ છે અને હમણાં જે સુપ્રીમ કોર્ટે પણ જે કોટા વિધિન કોટાની વાત કરી છે, એનાથી હિન્દુ સમાજમાં વિભાજનો થાય એ બહુ સ્પષ્ટ થઈ ગયું છે અને જાતિ જનગણના એ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી પણ અનિવાર્ય થઈ ગઈ છે, એ એટલી જ હકીકત છે. અને એટલા માટે કેબિનેટે એમ કે સુપ્રીમ કોર્ટના એ જજમેન્ટનો વિરોધ કર્યો છે. પછી શું કર્યું ભાઈ? લોકોને ગાજર લટકાવ્યું, કારણ કે એસસી એસટી એના માટે એ ક્રિમી લેયર લાગુ કરવાનું જ્યારે જસ્ટિસ ગવાઈ કહે છે ત્યારે વોટ બેંકનું શું થાય, મોદીની વોટ બેંકનું શું થાય, એની એને ચિંતા છે અને એટલા માટે જ કેબિનેટ નિર્ણય કરે છે. પછી આગળ શું પ્રવૃત્તિ થઈ? કોઈ અધ્યાદેશ બહાર પડ્યો નહીં. સુપ્રીમ કોર્ટમાં અપીલ હજુ સુધી કર્યાનું અમને જાણ નથી. રિવ્યુ પિટિશન કરવાનું, લોકોને ભળતી જ જગ્યાએ દોરવાનું એમને ફાવટ આવી ગઈ છે, મુદ્દાઓ ડાયવર્ટ કરી દેવાની. પણ બે હજાર દસમાં ભારતીય જનતા પાર્ટીએ સંઘની જે ભૂમિકા હતી એને નકારીને કાસ્ટ બેઝ સેન્સસ માટે આગ્રહ રાખ્યો હતો, સંસદમાં આગ્રહ રાખ્યો હતો અને એ સુષ્મા સ્વરાજ એ વખતે વિરોધ પક્ષના નેતા હતા લોકસભામાં અને એમણે જે ભાષણ કર્યા હતા એ ભાષણ પણ અમારી પાસે છે. Bharatiya Janata Party favours a caste based census so that correct data on caste, the basis for reservation in jobs and education, will be available to planners. આ leader of the opposition Sushma Swaraj એ કહી રહ્યા હતા. પત્રકારોને પણ એમણે કહેલું આ કે રિઝર્વેશન નોકરીઓમાં અને શિક્ષણમાં આપવા માટે આ કાસ્ટ બેઝ જે ડાટા છે, આંકડાઓ છે, એ ખૂબ જરૂરી છે. અને એટલા માટે બેકવર્ડ ક્લાસના લોકોના કાસ્ટ બેઝ સેન્સસ એ અનિવાર્ય છે. એમણે સંસદમાં પણ એ ભૂમિકા લીધી હતી અને એ બેનશ્રીએ એ વખતે મે બે હજાર ને દસ, હા મે બે હજાર ને દસમાં ભારતીય જનતા પાર્ટીની આ સત્તાવાર ભૂમિકા હતી. પણ નરેન્દ્ર મોદીની ભૂમિકા શું? કાસ્ટ બેઝ સેન્સસ નહીં કરવાની. અમિત શાહ એમના ગૃહમંત્રી ક્યારેક એમ કે છે કે અમે વિરોધ નથી કરતા, તો તમે એનું સમર્થન કરો છો? એ પણ ફોડ નથી પાડતા, કારણ કે ભારતીય જનતા પાર્ટીને કન્ફ્યુઝન ક્રિએટ કરવાની ફાવટ આવી ગઈ છે. અને અમે જ્યારે કહીએ છીએ ત્યારે આ હકીકત પ્રેરિત બાબત છે, એ બહુ સ્પષ્ટ છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર બિહારનું સર્વદલીય ડેલિગેશન લઈને નરેન્દ્ર મોદીને, પ્રાઇમ મિનિસ્ટરને મળે છે ઓગસ્ટ બે હજાર એકવીસમાં, અને એ વખતે એમની સાથે એમના ડેલિગેશનમાં ભારતીય જનતા પાર્ટીના નેતા પણ સામેલ હોય છે બિહારના, અને એ લોકો આગ્રહ કરે છે કે જાતિગત જનગણના થવી જોઈએ. નરેન્દ્ર મોદીની પાસે રજૂઆત કરવામાં ભારતીય જનતા પાર્ટીના ત્યાંના પ્રતિનિધિ પણ સામેલ છે. પરંતુ પછી શું થયું? પછી એમણે જનગણના કરી જ નહીં. પહેલા કોરોના બહાનું હતું. બે હજાર એકવીસમાં સેન્સસ થવી જોઈએ. બે હજાર અગિયારમાં છેલ્લી વસ્તી ગણતરી થઈ હતી, બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી થવી જોઈએ, પણ ભાઈશ્રીને કોરોનાનું બહાનું મળી ગયું. દુનિયાના ઘણા બધા દેશોમાં કોરોના હોવા છતાં વસ્તી ગણતરી થઈ છે, તો ભારતમાં કેમ નહીં? પણ એમને આ જાતિગત જનગણનાનું શું? અને એમાંય પાછું આદિવાસીઓએ પોતાનો અલગ ધર્મ સરના, એનો એમાં ખાનું દાખલ કરો એનો આગ્રહ રાખ્યો. એટલા માટે વસ્તી ગણતરી પાછી ઠેલ્યા કરે છે, જે સામાન્ય રીતે પાછી ઠેલાતી નથી. દર દસ વર્ષે વસ્તી ગણતરી થાય છે.
અને આજે આપણે બે હજાર ને ચોવીસમાં છીએ, એકવીસમાં થવી જોઈએ, બે હજાર ચોવીસમાં પણ વસ્તી ગણતરી થઈ નથી. અને નરેન્દ્ર મોદી ક્યારે કરાવવા માંગે છે એ પણ એટલો જ પ્રશ્ન છે, કારણ કે વસ્તી ગણતરી કરાવે તો કોની કેટલી વસ્તી છે એ ખબર પડી જાય. બિહારમાં જાતિગત જનગણનાનો સર્વે એ નીતિશ કુમારની સરકારે જ્યારે એ આરજેડીની સાથે સરકાર ચલાવતા હતા ત્યારે એમણે કરાવ્યો અને પંચોતેર ટકા અનામત એને આધારે એમણે કરી, પણ પછી પાછા પલટુરામે પલટી મારી અને હવે અદાલતે પણ એ પંચોતેર ટકા અનામત કાઢી નાખી. તો હવે શું કરવાના છે એના વિશે પણ, કારણ કે હવે ભારતીય જનતા પાર્ટી સાથે એમણે ઘર માંડ્યું છે. ભારતીય જનતા પાર્ટી ક્યોસ ક્રિએટ કરવા માંગે છે, અંધાધૂંધી સર્જવા માંગે છે, ગૂંચવાડાઓ સર્જવા માંગે છે અને એના વિશે કોઈ સ્પષ્ટ નીતિ રીતિ નથી ધરાવતી. નીતિશ કુમાર કાસ્ટ બેઝ સેન્સસનો આગ્રહ રાખે છે. કેન્દ્રીય ગૃહમંત્રી એમ કહે છે કે અમે એની વિરુદ્ધમાં નથી. નરેન્દ્ર મોદી મૌન ધારણ કરે છે. ભારતીય જનતા પાર્ટીના બિહારના નેતાઓ દિલ્હીમાં જઈને નરેન્દ્ર મોદીની આગળ રજૂઆત કરે છે કે કાસ્ટ બેઝ સેન્સસ હોવી જોઈએ. આ પ્રજાને મૂર્ખ બનાવવાના ધંધા છે. બે હજાર ને દસમાં એમણે કાસ્ટ બેઝ સેન્સસ એટલે કે જાતિગત જનગણના એની ભૂમિકા લીધી હતી. એ ભૂમિકા એ આજે એમણે પલટી મારી હોય તો એમણે સ્પષ્ટ કહેવું જોઈએ અમે એની વિરુદ્ધમાં છીએ. પણ એ દૂધ અને દહીં બંનેમાં પગ રાખીને લોકોને મૂર્ખ બનાવે છે અને એનું પરિણામ એમને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં મળ્યું. અને ભાઈ શ્રી ડીંગ મારતા હતા ચારસો પારની, ત્રણસો સિત્તેર ભાજપ અને મિત્ર પક્ષોને ત્રીસ બેઠકો, અને ભાઈ શ્રી સમેટાઈ ગયા, ભારતીય જનતા પાર્ટી સમેટાઈ ગઈ બે બસો ને ચાલીસે. અને હવે પાછા પિલ્લા છોડે છે વચગાળાની ચૂંટણીના, લોકસભાની ચૂંટણીના, એમાં તો ઓર ધોવાઈ જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડશો. સાચી વાત, ટકોરાબંધ વાત આપણે કહેવી પડશે, મારે જ નહીં તમારે પણ, કારણ કે બંધારણને બચાવવાનું છે, લોકશાહીને બચાવવાનું છે, તાનાશાહી ન આવે એટલા માટે આપણે જાગતા રહેવાનું છે. નમસ્કાર.